વરસાદના કારણે અસર થયેલી માળખાગત સુવિધાઓની સમીક્ષા અંગે પ્રભારી સચિવ સંજીવ કુમારની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. વરસાદને કારણે અસર થયેલી માળખાગત સુવિધાઓની સમીક્ષા અંગે પ્રભારી સચિવ સંજીવ કુમારની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી, સુવિધા અને કામગીરીમાં પારદર્શિકતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવશ્રીઓને જિલ્લા કક્ષાએ જઈ જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે. જેને ધ્યાને લઈ બોટાદ જિલ્લાના પ્રભારી સચિવ શ્રી સંજીવ કુમારે કલેક્ટર કચેરી ખાતે મહત્વના વિવિધ મુદ્દા પર વિસ્તારથી સમીક્ષા કરી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન રજૂ થયેલી કરવામાં આવેલી કામગીરીનો પ્રભારી સચિવશ્રીને ચિતાર આપ્યો હતો. માર્ગો ઉપર વરસાદની સિઝન દરમિયાન થયેલું ધોવાણ નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે પ્રભારી સચિવશ્રીએ સમીક્ષા કરી હતી. સચિવશ્રીએ મુખ્યમંત્રી શ્રીના દિશા નિર્દેશો મુજબ બોટાદ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના માર્ગો, નગરપાલિકા તેના પર આવેલા બ્રિજોની સ્થિતિ અને કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી. પ્રભારી સચિવશ્રીએ અમલીકરણ અધિકારીશ્રીઓ પાસેથી વિવિધ માર્ગો પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી અને તેમાંથી કેટલાક બ્રિજ ભારે વાહનો માટે પ્રતિબંધિત છે કે કેમ તેની વિગતવાર માહિતી મેળવી હતી. બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા, બ્રિજોની હાલની સ્થિતિથી ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રોડ રસ્તાની મરામત અને મોટરેબલ રહે તે માટે સૂચનો તેમણે કર્યા હતા. તેમણે જરૂરી રિપેરિંગ, મેન્ટેનન્સ તથા વાહન વ્યવહાર સતત જળવાઈ રહે તે માટે આયોજન કરી ડાયવર્ઝન અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.